મુખ્ય મથક ભુજમાં આવેલી રાજાશાહી સમયની છતરડી કે જ્યાં ઐતિહાસિક વારસો સંચવાયેલો છે, આ છતરડી અંગેનો વિશેષ અહેવાલ રજૂ કરાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે મા આશાપુરા ન્યૂઝની ટીમે છતરડીની મુલાકાત લીધી છે. છતરડી એ આપણું ઐતિહાસિક સ્થળ છે, પણ આજે છતરડીની હાલત બહુ જ દયનીય છે. અહીંયા વિઝિટર્સ આવે છે તે છતરડીને અહીંયા કેટલું બધું તેમને નુકસાન પહોંચાડ્યું છે અને અહીંયા છતરડીમાં કોઈ સિક્યોરિટી ગાર્ડ નથી. સિક્યોરિટી ગાર્ડ ન હોવાના કારણે કેટલાક અસામાજિક તત્વોએ પણ નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે તંત્ર દ્વારા કેમ કોઈ પગલાં લેવાતા નથી? તંત્ર ધ્યાન દોરે તે જરૂરી છે. અને સ્ટ્રીટ લાઇટ છે પણ ચાલુ નથી, તો તંત્ર દ્વારા તેને ચાલુ કરાવાય તે પણ ખૂબ જ જરૂરી છે. કેટલાક અસામાજિક તત્વોએ પગથિયાને કે અહીંયાની જારીને કેટલી બધી જગ્યાએ નુકસાન પહોંચાડ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાય તે જરૂરી છે. તો દર્શક મિત્રો, જોઈએ છતરડીની દયનીય હાલતની તસવીરો. કેમેરામેન હિરેન ગોર સાથે ભૂમિ શાહ, મા આશાપુરા ન્યૂઝ, ભુજ. કચ્છ રાજની સ્મશાન ભૂમિ એટલે છતરડી. કચ્છના રાજવીઓ અને રાજવી પરિવારોને જ્યાં અગ્નિ સંસ્કાર અપાતા હતા એ ઐતિહાસિક સ્થળ એટલે છતરડી. આ છતરડી કોઈ સામાન્ય પથ્થરનું ચણતર નથી, પરંતુ કારીગરો દ્વારા ઉત્કૃષ્ટ કલાકૃતિનો નમૂનો એટલે છતરડી. આ છતરડી માત્ર કલાકૃતિનો નમૂનો નહીં, પરંતુ કચ્છના ઇતિહાસ સાથે જોડાયેલી યાદગાર ક્ષણો પણ છે. ભૂકંપ પહેલા મહારાવ લખપતજીની મોટી છતરડી આગળ હમ દે દે ચુકે સનમ ફિલ્મમાં ઐશ્વર્યા રાય અને સલમાન ખાનનું સીન પણ અહીં શૂટ કરવામાં આવ્યું હતું. પરંતુ ભૂકંપમાં આ છતરડીને ખૂબ મોટું નુકસાન થયું. સરકાર દ્વારા પુરાતત્વ વિભાગને સૂચના આપવામાં આવી અને આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટે ખૂબ સારી મહેનત કરીને આ કલા વારસાને બચાવવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ અફસોસની વાત તો એ છે કે ભૂકંપ કરતાં વધારે નુકસાન પ્રજા દ્વારા આ શિલ્પ સ્થાપત્યને થઈ રહ્યું છે. એક કલાકૃતિના નમૂનાને બનાવતા વર્ષો નીકળી જાય છે, પરંતુ તેને ખંડિત કે નાશ કરવા માટે એક લાત કે પછી એક પથ્થરનો ઘા કાફી છે. છતરડીમાં લટાર મારતા એક તરફ ખુશી થાય છે તો બીજી તરફ દુઃખ પણ થાય છે. ખુશી એ વાતની કે આ શિલ્પ સ્થાપત્યનો વારસો ભુજમાં આપણે મળ્યો છે અને દુઃખ એ વાતનું છે કે આ વારસાની કદર આપણે કોઈને નથી. દેશ વિદેશથી પ્રવાસીઓ અહીં આવે છે, સફાઈના નામે અહીં મીંડું છે, જાળવણીના નામે અહીં ઉદાસીનતા છે. ત્યારે મા આશાપુરા ન્યૂઝ અને કચ્છ ટીવી સમાચારની ટીમ આ વારસાની મુલાકાત લીધી ત્યારે અહીંની દયનીય સ્થિતિ જોઈને કોઈ પણ સહૃદય વ્યક્તિ અને ઇતિહાસ પ્રેમી વ્યક્તિની અંદર પણ જાણે કોઈ પથ્થરનો ઘા કર્યો હોય એવો દર્દ અંદરથી ઉભરી આવે છે. આ ઐતિહાસિક વારસાને જાળવવો હશે તો સૌપ્રથમ આ શિલ્પ સ્થાપત્ય વિશે, એની કલાકૃતિ વિશે, એના ઐતિહાસિક મૂલ્યો વિશે લોકોને માહિતગાર કરવા પડશે. લુખા ટપોરી અને અસામાજિક તત્વો ઉપર જાપટો રાખવા સીસીટીવી કેમેરા અને ચોકીદારની વ્યવસ્થા ઊભી કરવી પડશે. અન્યથા બચેલો શિલ્પ સ્થાપત્યનો વારસો પણ હાથીની તૂટેલી સૂંઢ, તૂટેલા શિલ્પ સ્થાપત્યના હાથ પગની જેમ બચેલો વારસો પણ કોઈક પથ્થરના ઘા, કોઈક નિષ્ઠુર વ્યક્તિની લાતથી કાયમ માટે ભૂંસાઈ જાય તો નવાઈ નહીં. મા આશાપુરા ન્યૂઝની પહેલ છે કે ઇતિહાસને બચાવી અને આ વારસાને અમૂલ્ય ગણી સાચવી. આવો તમે પણ અમારી આ પહેલમાં જોડાઈને એક કદમ જાગૃતતા કી ઓર એ સૂત્રને સાર્થક કરીને ન શિલ્પ સ્થાપત્યને નુકસાન કરીએ કે ન કોઈને કરવા દઈએ, ન ગંદકી પોતે કરીએ કે ન કોઈને કરવા દઈએ. Story by Bhumi Shah, cameraman Hiren Gor.